દાહોદ બસ સ્ટેન્ડ ખાતે રક્ત સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ કાર્યક્રમ યોજાયો. આ તારીખ બાર બે બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં દાહોદના અર્બન વિસ્તારમાં આવેલા દાહોદ બસ સ્ટેન્ડ ખાતે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ કાર્યક્રમ દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. કાર્યક્રમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત, જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ભગીરથ બામણિયાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ અભિયાન અંતર્ગત દાહોદ બસ સ્ટેન્ડમાં ભવાઈના માધ્યમથી leprosy, T B, malaria, sickle cell, H I V જેવી બીમારીઓ અંગે જન સામાન્યમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી દરમિયાન સ્પર્શ જનજાગૃતિ અભિયાન અંતર્ગત હાટ બજાર, શાળા, કોલેજ સહિત વિવિધ સ્થળોએ પ્રચાર પ્રસાર, પત્રિકા વિતરણ અને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી લોકોને ગંભીર રોગો અંગે સમયસર માહિતી મળી રહે અને જાગૃતિ મળી શકે. આરોગ્ય વિભાગ દ્વારા ચાલો સૌ સાથે મળીને જાગૃતિ લાવીએના સંદેશ સાથે અભિયાનને વ્યાપક બનાવવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા રક્તપિત્ત મેડિકલ ઓફિસર ડોક્ટર શોભનાબેન મુનિયા, supervisor C H O leprosy T B super malaria supervisor, sickle cell counsellor તેમજ અન્ય આરોગ્ય સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.